થરામાં શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ વઢિયાર યુવા સંગઠન દ્વારા દ્વિતીય વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે કુમકુમ પાર્ટી પ્લોટમાં આજરોજ સંવંત બે હજાર એક્યાસીના પોષ સુદ ચૌદસ રવિવાર તારીખ બાર એક બે હજાર પચીસના રોજ શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ વઢિયાર યુવા સંગઠન દ્વારા દ્વિતીય વિદ્યાર્થી સન્માન સમારોહ સોમાભાઈ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને, ઉદ્ઘાટક લક્ષ્મણભાઈ પ્રજાપતિ, અતિથિ વિશેષ આઠ પરગણા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ રાધનપુરના મંત્રી પ્રહલાદભાઈ બી પ્રજાપતિ, શ્રીમતી કે કે સરકારી કન્યા વિદ્યાલય પાટણના આચાર્ય ડોક્ટર દિનેશભાઈ આઈ પ્રજાપતિ, અક્ષર જ્ઞાન વિદ્યા મંદિર તાણા થરાના પ્રમુખ પ્રકાશભાઈ એ પ્રજાપતિની ઉપસ્થિતિમાં યોજાયો. ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી મંડળના પ્રમુખ ઉમેશભાઈ વી પ્રજાપતિએ શાબ્દિક શબ્દો દ્વારા તેમજ બાળાઓએ સ્વાગત ગીત દ્વારા મહેમાનોને આવકાર્યા હતા. મહેમાનો તેમજ દાતાઓનું પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી મંડળના ઉપપ્રમુખ ભરતભાઈ, મંત્રી વિમલભાઈ, પૂર્વ મંત્રી કિશોરભાઈ, જયંતિભાઈ એમ પ્રજાપતિ, શિક્ષક, સોશિયલ મીડિયા કિરીટભાઈ, કારોબારી સભ્ય હરિભાઈ, ગોવિંદભાઈ વકીલ સહિત દરેક કાર્યકરોએ સન્માન કર્યું. ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન દ્વારા બાળકોને ભણાવવા પર ભાર મૂક્યો. દાતાઓ દ્વારા પ્રથમ ઇનામ સ્વર્ગીય ગોદાવરીબેન દશરથભાઈ પ્રજાપતિ પરિવાર, સ્વર્ગીય વીરાબેન વિરમભાઈ પ્રજાપતિ પરિવાર, મનુભાઈ એ પ્રજાપતિ, ગંગસ્વ જસીબેન પ્રજાપતિ, દ્વિતીય કાનજીભાઈ પ્રજાપતિ, પ્રજાપતિ જસીબેન લક્ષ્મણભાઈ અસાલડી, મહેશભાઈ એન પ્રજાપતિ, તૃતીય ચંપાબેન ભાવાભાઈ પ્રજાપતિ, દિનેશભાઈ પ્રજાપતિ, શિક્ષક ભોડાડિયા પ્રાથમિક શાળા, લાલજીભાઈ પ્રજાપતિ, મેડલ પ્રકાશભાઈ, સહાયક દાતા ડોક્ટર દિનેશભાઈ પ્રજાપતિ સહિત અનેક દાતાઓ દ્વારા એમબીબીએસ બીજા વર્ષ રોહિત પ્રજાપતિ, B H M S semester one Tanvi Prajapati, M S C semester બે નિરાલી પ્રજાપતિ, C A foundation Tushar Prajapati, BCom semester છ ધરતી પ્રજાપતિ, સુનિલ પ્રજાપતિ, વિશાલ પ્રજાપતિ, ઋત્વિક પ્રજાપતિ, mechanic engineer Vivek Prajapati, L L B semester બે Aditya Umeshbhai Prajapati, bachelor of design Dikshit Prajapati, mining engineering Virendra Prajapati, civil engineer Harshil Prajapati, MCom semester બે ખુશી અશ્વિનભાઈ પ્રજાપતિ, એમએ સેમિસ્ટર ચાર ડિમ્પલ પ્રજાપતિ, મનીષા પ્રજાપતિ, એમકોમ સેમિસ્ટર ચાર કૃપા પ્રજાપતિ, એમકોમ સેમિસ્ટર જયેશ પ્રજાપતિ, બીએ સેમિસ્ટર એક દર્શન પ્રજાપતિ, અંજલિ પ્રજાપતિ, ખુશી પ્રજાપતિ સહિત ધોરણ એકથી બાર કોલેજ તેમજ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર તમામ પ્રાથમિક શિક્ષક, જુનિયર ક્લાર્ક સચિવાલય, એસસી પોસ્ટમેન, હેલ્થ વર્કર, મહિલા લોકરક્ષક, કંડક્ટર સહિત અનેક જગ્યાએ નવનિયુક્ત નોકરી મેળવનાર કર્મચારી સહિત એકસો પંચાવનથી વધુ તેજસ્વી તાલાઓને દાતાઓ દ્વારા સન્માનપત્ર, ટ્રોફી, ચાંદીનો સિક્કો, gold medal, handle file, silver medal, થેલો, bronze medal, double single blanket, file, પાણીની બોટલ, શિલ્ડ આપી સન્માનિત કરાયા. સાથોસાથ ભોજન પ્રસાદ માયાબેન સોમાભાઈ સામેચા, મંડપ પ્રેમિલાબેન લક્ષ્મણભાઈ પ્રજાપતિ, નાસ્તાના દાતા કનુભાઈ શંકરભાઈ, ચાના કોકિલાબેન કનુભાઈ પ્રજાપતિ, મિનરલ પાણીના આજીવન દાતા શારદાબેન ચમનભાઈ પ્રજાપતિ, સાલ સ્વર્ગીય શારદાબેન અંબારામભાઈ પ્રજાપતિ પરિવાર, ફુલહાર બચુભાઈ મગનભાઈ પ્રજાપતિ ઓઢા, સાઉન્ડ પ્રજાપતિ દિનેશભાઈ સેવાભાઈ વરસડા કોન્ટ્રાક્ટર, સંગીત કેશવલાલ આર પ્રજાપતિ, બેનર શિક્ષક નટુભાઈ કે પ્રજાપતિ સહિત અનેક દાતાઓ દાન આપી સહભાગી થયા હતા. કાર્યક્રમ સફળ બનાવવા યુવા ટીમે અથાગ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમમાં શ્રી ઉત્તર ગુજરાત પ્રજાપતિ કેળવણી મંડળ પાટણના પ્રમુખ શાંતિલાલ પ્રજાપતિ, શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ પાટણના મંત્રી દશરથભાઈ ગુર્જર, શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ રાધનપુરના પ્રમુખ માધુભાઈ પ્રજાપતિ, શ્રી વઢિયારી પ્રજાપતિ સમાજ મહેસાણા પ્રમુખ બચુભાઈ પ્રજાપતિ, મંત્રી પરેશકુમાર પ્રજાપતિ, શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ યુવા સંગઠન પાટણના પ્રમુખ સોહનકુમાર પ્રજાપતિ, શ્રી કાંકરેજી હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજ પ્રમુખ અણદાભાઈ એસ પ્રજાપતિ, ઉપપ્રમુખ રામસીભાઈ પ્રજાપતિ, મંત્રી વાલાભાઈ પ્રજાપતિ, સહમંત્રી રમેશભાઈ એસ પ્રજાપતિ, શ્રી સમી પરગણા પ્રજાપતિના પ્રમુખ ગોવિંદભાઈ પ્રજાપતિ, શ્રી સમાલ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજના મંત્રી વીરચંદભાઈ પ્રજાપતિ, શ્રી વાવથરા ચાર પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ સેંધાભાઈ પ્રજાપતિ, કાંકરેજ પ્રેસ રિપોર્ટર નટુભાઈ પ્રજાપતિ, થરા નગરપાલિકા કારોબારી અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્રની કચેરી મહેસાણા કચેરી અધિક્ષક મહેશકુમાર પ્રજાપતિ સહિત વિશાળ સંખ્યામાં પ્રજાપતિ સમાજ ઉપસ્થિત રહ્યો. કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર પ્રહલાદભાઈ કે પ્રજાપતિ માંડવી હાલ કડી, જ્યારે આભાર વિધિ ભાવાભાઈ પ્રજાપતિએ કરી. ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.